ભાવનગર જિલ્લાના મહુવાના તલગાજરડા ગામથી લઈને નેશનલ હાઈવેને જોડતો માર્ગ ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, જેને પગલે સ્થાનિક ગ્રામજનો ત્રાહિમામ પોકારી ગયા છે. નેશનલ હાઈવેથી તલગાજરડાવાળા માર્ગ ઉપર આશરે દસથી પંદર જેટલા અંતરિયાળ ગામડાના લોકોનું આવન જાવન હોય ત્યારે મોરારીબાપુનું પણ ગામ હોય અને યાત્રાળુ આવતા હોય ત્યારે રસ્તાને પગલે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકે જણાવ્યું હતું કે બે મહિનાથી રોડનું ચાલતું કામ બંધ હતું.
કયું ગામ કાકા?
હા, મારું નામ સનાભાઈ ભાણાભાઈ પરમાર, હાલ તલગાજરડામાં મારું નિવાસ છે.
હા.
અને આ કામ બે મહિનાથી બંધ હતું અને વીસ ગામનો આ ધોરી માર્ગ છે.
હમ હમ. હા હા.
હા, અત્યારે હાલ અત્યારે આ બે દિવસથી કામ ચાલુ છે, અત્યાર સુધી બંધ હતું.
હમ.